નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. હવે મિત્રો, શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણા ઘણા બધા ખેડૂત મિત્રોએ શિયાળુ પાકોના વાવેતર કરી દીધા છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો એવા પણ છે જે આવનારા દિવસોમાં હજુ શિયાળુ પાકોના વાવેતર કરવા જઈ રહ્યા છે. તો આજનો આ વિડીયો એવા બધા ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક થશે જે ખેડૂત મિત્રોએ શિયાળુ પાકોના વાવેતર કરી દીધા છે અને જે ખેડૂત મિત્રો હજુ આવનારા દિવસોમાં શિયાળુ પાકોના વાવેતર કરવા જઈ રહ્યા છે. મિત્રો, આપણા ગુજરાતની અંદર મોસ્ટ ઓફ શિયાળુ પાકોમાં જો વાત કરીએ તો ધાણા, જીરું, લસણ, ડુંગળી, રાઈ, રાયડો, ચણા આવા બધા પાકોના વાવેતર મોસ્ટ ઓફ થતા હોય છે. કોઈ પણ શિયાળુ પાકોનું વાવેતર હોય એની યોગ્ય માવજત થવી જરૂરી છે, એને યોગ્ય પોષક તત્વો મળવા જરૂરી છે. જો આ વસ્તુ નહીં બને તો તમારી જમીન કેવી પણ હોય પણ એને જે પોષક તત્વો મળવાના હોય એ નહીં મળે તો તમારે ઉત્પાદન છે એ સારું આવવાનું નથી, એ ચોક્કસ વસ્તુ છે. તો આજે આપણે આ વિડીયોમાં એક એવા પોષક તત્વની વાત કરવા જઈ રહ્યા છીએ જે પહેલી વસ્તુ તો એ સો ટકા ગેરંટીવાળી પ્રોડક્ટ છે. એનો ઉપયોગ કરવાથી ખેડૂતોને ફાયદો થશે થશે અને થશે. તમને ખબર જ છે કે આપણા ચેનલ ઉપર જે માહિતી મૂકવામાં આવે છે એ સોએ સો ટકા જો સાચી હોય, એનો કંઈક ઉપયોગ હોય તો જ આપણે આપણા ચેનલ ઉપર મૂકીએ છીએ. તો આપણે જે પોષક તત્વોની વાત કરી રહ્યા છીએ એ છે humic acid અઠ્ઠાણું ટકા. મિત્રો, કોઈ પણ શિયાળુ પાકનું વાવેતર થાય એને શરૂઆતના સ્ટેજમાં જ હ્યુમિક અઠ્ઠાણું ટકા એક વખત તો ભૂલ્યા વગર આપી જ દેવું જોઈએ, કારણ કે humic acid અઠ્ઠાણું ટકાનો મેન ફાયદો તો એ છે કે એ છોડનો ઉગાવો સારો કરે છે. બીજો ફાયદો મૂળનો વિકાસ ઝડપી કરે છે, છોડને લીલો છમ રાખે છે, છોડને જ્યારે એનું ઉગાવો થાય ત્યારથી જ એને રોગમુક્ત રાખે છે. અને બીજો મોટો ફાયદો એ છે કે જમીનનું જે પીએચ લેવલ હોય છે એને સુધારવાનું કામ કરે છે અને જમીનને પોચી અને મુલાયમ રાખે છે, જેથી ઉત્પાદન તો સારું આવે જ છે પણ સાથે સાથે જમીનમાં પણ સુધારો થાય છે. મિત્રો, મહત્વની વસ્તુ એ છે કે આ રાસાયણિક દવાઓના જમાનામાં હવે આપણા ઘણા બધા ખેડૂત મિત્રો છે એ ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આ humic acid છે એ રસાયણ મુક્ત છે, એટલે કે સો ટકા ઓર્ગેનિક છે અને આપણા ગુજરાત અને ગુજરાત બહારના હજારો ખેડૂતોએ આ પોષક તત્વનો ઉપયોગ કરેલો છે અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ મેળવેલું છે. કારણ કે આ એક જ પોષક તત્વોમાંથી જમીનને જરૂરી એવા બધા જ તત્વો જેમ કે potassium, magnesium, iron, phosphorus, calcium, nitrogen એકી સાથે જ મળી જાય છે. જેમ આપણે આગળ વાત કરી કે આ humic acid ગેરંટીવાળું તત્વ છે, જેથી તમે જે જે જગ્યાએ આનો ઉપયોગ કરેલો હશે ત્યાં તમને સોએ સો ટકા સારું પરિણામ જોવા મળશે.
હવે આ હ્યુમિક તમને મળશે ક્યાંથી અને આનો ઉપયોગ કેવી રીતે કરવો એની થોડીક વાત કરીએ તો આ હ્યુમિકનો મુખ્ય તમે ત્રણ રીતે ઉપયોગ કરી શકો. જો તમે ખાતરની સાથે ખેતરમાં નાખવા માંગતા હો તો ખાતરની સાથે મિક્સ કરી અને એ રીતે પણ તમે ખેતરમાં નાખી શકો. બીજી રીતની વાત કરીએ તો જો તમે પાણીની સાથે એડ કરવા માંગતા હો તો આપણે જેમ પાણીમાં દવાઓ ભેગી કરી અને પાઈએ છીએ એ રીતે તમે ખેતરમાં પાણીની સાથે પણ નાખી શકો. અને જો તમે પંપથી છંટકાવ કરવા માંગતા હો તો એ રીતે પણ તમે છાંટી શકો. હવે એ વાત કરીએ કે આને ઉપયોગ કરવામાં આપણે પ્રમાણ કેટલું રાખવું જોઈએ. જો તમે ખાતરની સાથે મિક્સ કરીને ખેતરમાં નાખવા માંગતા હો તો એક કિલો એક એકરે આટલા માપથી તમે ખેતરમાં ખાતરની સાથે નાખી શકો. જો પાણીની સાથે દેવા માંગતા હો તો બે અઢી વીઘાની આસપાસ એક કિલો જોઈ જાય એટલું પ્રમાણ તમે રાખી શકો. અને જો છંટકાવ કરવા માંગતા હો પંપનો ઉપયોગ કરીને તો એક પંદર લીટરના પંપની અંદર ત્રીસ ગ્રામ જેટલું નાખી અને છંટકાવ કરી શકાય છે. હવે ઓરિજિનલ અને ગેરંટીવાળું તેમજ સરકારી લેબમાંથી પાસ થયેલું આ હ્યુમિક તમને ક્યાંથી મળશે એની વાત કરીએ તો તમે તમારા ઘર સુધી ઓર્ડર મગાવવા માટે નેવ્યાસી એંસી વીસ ત્રેસઠ એકાવન ઉપર કોલ કરી અને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. ઓર્ડર બુક થયાના ચાર પાંચ દિવસની અંદર તમને આ હ્યુમિક તમારા ઘરે મળી જશે. અને જો ભાવની વાત કરીએ તો એગ્રો અને દવાના જે સેન્ટરો છે ત્યાં જઈ અને આ જ હ્યુમિક તમે માગશો તો સાતસોથી આઠસો રૂપિયામાં તમને આ હ્યુમિક મળશે. પણ આપણા સબસ્ક્રાઈબર મિત્રો જ્યારે ઓર્ડર કરશે ત્યારે તેને માત્ર ચારસો રૂપિયામાં કંપની તરફથી આ હ્યુમિક આપવામાં આવશે. તો હવે આટલું સસ્તું તમને કરાવી દીધું છે તો જરૂરથી આ ઉપયોગી વસ્તુ છે, આનો ઉપયોગ કરો, આનો ફાયદો મેળવો. વધારે નહીં તો કંઈ નહીં, ખાલી એક બે પેકેટ ટ્રાયલ પૂરતા મગાવો, જો ફાયદો થાય તો વધારે મગાવજો. તો આશા કરું છું કે મિત્રો વિડીયોમાંથી તમને કાંઈક માહિતી જરૂરથી મળી હશે, એટલે વિડીયોને લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી નાખજો અને તમારા જેટલા મિત્રો છે એ બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે આપણા ચેનલ ઉપર આવી ઉપયોગી માહિતી તમને હરરોજ જોવા મળતી રહેશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.